નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે આ વિડીયોમાં જોશું કે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કેવી રીતે કરવાનું છે. તો ઈ કેવાયસી કરવા માટે સર્વપ્રથમ તમારી પાસે એક એન્ડ્રોઈડ મોબાઈલ હોવો જરૂરી છે અને તમારું આધાર કાર્ડ હોવું જરૂરી છે. તો મિત્રો, આ વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપમાં અને તમારા ઇન્સ્ટાગ્રામના જે કંઈ ગ્રુપ છે અને ફેસબુકમાં શેર કરી દેજો. વિડીયો ગમો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તમારે સર્વપ્રથમ પ્લે સ્ટોર ઓપન કરવાનું છે. તેમાં my ration app અને આ આધાર, આ બે એપ્લિકેશનને તમારે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની છે. પરંતુ ઘણા બધા મિત્રોનો એવો સવાલ છે કે આધાર ફેસ આરડી એપ્લિકેશન છે તે ઓપન કરવાનો ઓપ્શન જ નથી આવતો. પરંતુ મિત્રો, તમને જણાવી દઉં કે my ration એપમાં સીધું જ આધાર એચડી જે એપ્લિકેશન છે તે ઓટોમેટિક ખુલી જશે અને તમારો ફેસ છે એ કેપ્ચર થઈ જશે. તો હવે તમારે my ration application ખોલવાની છે, એટલે તમને સર્વપ્રથમ પેજ આવશે કે મોબાઈલ નંબર તમને દાખલ કરવાનો કહેશે, તો તેમાં તમારે મોબાઈલ નંબર દાખલ કરવાનો છે અને મોબાઈલ નંબર દાખલ કર્યા પછી નવા વપરાશકર્તા છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે, એટલે એક નવું પેજ તમારી સામે ખુલી જશે. તેમાં તમારે તમારું પૂરું નામ અને તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. જે કંઈ વ્યક્તિનું તમારે રેશનકાર્ડ જેના નામે છે તે નામ તમારે દાખલ કરવાનું છે. ત્યારબાદ તમારે જે ગ્રાહકનું રેશન કાર્ડ નંબર છે તે દાખલ કરવાનો છે, મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. તમામ વિગતો નાખ્યા બાદ તમારે આગળના પેજ ઉપર આવી જવાનું છે. ત્યાં તમારે લોગિન ઉપર આપવાનું છે અને ફરીથી તમારે મોબાઈલ નંબર દાખલ કરવાનો છે અને તે મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. ઓટીપી આવ્યા બાદ તે ઓટીપી તમારે નાખવાનું છે, એટલે તમારું આવું પેજ ખુલી જશે. તેમાં તમારે મોબાઈલ જે કાંઈ છે કેવાયસી, એમાં નીચે એક ઓપ્શન આપેલો હશે તે તમારે ઓપન કરવાનું છે. સેટિંગ, સેટિંગમાં જઈ અને તમારે તમારું રેશન કાર્ડ લિંક કરો એ ઓપ્શનમાં જવાનું છે. ત્યારબાદ ઉપર તમારે રેશન કાર્ડ નંબર તમારો નાખવાનો છે અને નીચે આધાર કાર્ડના છેલ્લા ચાર અંક નાખવાના છે. જે આપણને આધાર કાર્ડમાં નંબર આપેલો છે એમના પાછળના જે ચાર આંકડા છે તે આપણે આપવાના છે. ત્યારબાદ તમારું રેશન કાર્ડ લિંક કરો તેની ઉપર આવવાનું છે. ઉપર તમારે રેશન કાર્ડની વિગતો આવી જશે અને હું સંમતિ પત્ર આવી જશે. હું સંમતિ સ્વીકારું છું તેવું બોક્સ આવે તેમાં તમારે રાઇટ ક્લિક કરી અને આધાર ઓટીપી જનરેટ તેની ઉપર તમારે આપી દેવાનું છે. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર જે લિંક હશે તેમાં એક ઓટીપી આવ્યો છે, તેમાં ઓટીપી નાખવાનો છે અને ઓટીપી દાખલ કરો એમાં તમારે આપી દેવાનું છે. આગળની જે પ્રોસેસ છે, ration card banking successfully login, આ તમારું જે રેશન કાર્ડ છે એ તમારું આ એપ્લિકેશનમાં લોગિન થઈ ગયું છે તે માટેનો નંબર આપેલો છે. રેશન કાર્ડમાં કેવાયસી શા માટે જરૂરી છે તે આ તે વિશેનો આગળ અમારી ચેનલમાં એક વિડીયો આપેલો છે, તે તમે જોઈ લેજો. હવે આપણે આમાં લખેલું છે, હવે આપણો ફેસ, આપણે જે કાંઈ વાત કરી હતી શરૂ શરૂમાં કે આધાર એચડી નામની એપ્લિકેશન ખુલતી નથી, તો મિત્રો ફરીવાર હવે આપણે જે my ration app છે એમને ઓપન કરવાની છે અને તેમાં આધાર ઈ કેવાયસી લખેલો ઓપ્શન આવશે, એ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ પાછું સંમતિપત્ર ખુલી જશે અને તેમાં તમારે ઉપરની સૂચનામાં વાંચી છે, વાંચવી હોય તો વાંચવાની, નહીંતર એમાં રાઇટ ક્લિક કરી અને આગળનું ઓપ્શન તમારે આપી દેવાનું છે. ત્યારબાદ હવે તમારા મોબાઈલમાં એક આવી સ્ક્રીન તમને જોવા મળશે.
અને જો તમારે ઈ કેવાયસી કર્યા પછી, જો આટલા કર્યા પછી તમારું ઈ કેવાયસી પેન્ડિંગમાં આવ્યું જશે, ત્યારબાદ તમારે ફરી વખત જો એરર આવે તો ચોવીસ કલાક વાટ જોવાની છે. પાછું તમારે my ration app A my ration app છે એમને ઓપન કરવાની છે અને તેમાં તમારે મોબાઈલ નંબર આવે ઓટીપી નાખવો, મોબાઈલ નંબર નાખવાનો, ઓટીપી આવે ઓટીપી નાખવાનો. ત્યારબાદ સંમતિપત્ર પાછું આવશે, તેમાં જે રાઇટ ક્લિક છે તે રાઇટ ક્લિક આપીને તમારે આગળ જવાનું છે. તેમાં તમને કેપ્ચર દેખાશે, કેપ્ચર નાખી અને તમારે આગળ ક્લિક કરી દેવાનું છે. તેમાં તમારા રેશન કાર્ડમાં જે કંઈ નામ હશે તે બધા બતાવશે. પણ મિત્રો થાય છે એવું કે અમુક વ્યક્તિના નામ આમાં બતાવતા નથી. તો શાના કારણે? કેમ કે આ આમાં જે વ્યક્તિનું નામ નહીં બતાવતા હોય તેમને કોઈ ટેકનિકલ પ્રોબ્લેમ હશે, તો એ એ એ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે તમારે મામલતદાર કચેરી કે તમારા ગ્રામ પંચાયતમાં જઈ અને તેનું ઈ કેવાયસી કરાવવાનું રહેશે. પછી આધાર ઈ કેવાયસી માટે સભ્ય પસંદ કરો. જે સભ્યનું તમારે ઈ કેવાયસી કરવાનું છે તેને પસંદ કરવાનું છે. ત્યારબાદ જે સભ્ય છે તેમનું તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો છે. જે માની લો કે એક્સ વાય ઝેડ વ્યક્તિ છે તેમનું આપણે ઈ કેવાયસી કરવું છે, તો તેમનો આધાર નંબર નાખ્યા બાદ હવે આ સૂચના પાછી વાંચવાની છે, સંમતિ સ્વીકારવાની છે, રાઇટ ક્લિક આપવાનું છે અને ઓટીપી છે તે જનરેટ કરવાનું છે. એ વ્યક્તિના આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે તેમાં ઓટીપી આવશે અને એ ઓટીપી તમારે આમાં દાખલ કરવાનો છે. ઓટીપી દાખલ કર્યા બાદ તમારે હવે જોવાનું છે કે તમારે કેમેરાનું ઓપ્શન ખુલી જશે. આધાર ફેસ આરડી જે વ્યક્તિ મિત્રો આપણેથી ખુલતું નહોતું, તમે એવું કહેતા હતા પ્લે સ્ટોરમાંથી ખુલતું નથી, ત્યાં અહીંયા ડાયરેક્ટ ખુલી જશે. ત્યારબાદ નીચે લખેલું છે ડાઉનલોડ, તે તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો આવું એક ચક્કર દેખાશે, તેમાં લાલ લાઈન અને બાર લીલી લાઈન થશે. તેમાં તેની સામે સેન્ટરમાં તમારો ફેસ રાખવાનો છે અને એક વખત તમારી આંખને ઝબકાવવાની છે. ઝબકાવ્યા બાદ જો મિત્રો તમને સ્ક્રીન પર દેખાય છે એ રીતે તમારે આંખને ઝબકાવવાની છે, એટલે આ રીતની સ્ક્રીન તમને દેખાશે. આધાર કાર્ડ લખેલું આવશે, તમારો ફોટો આવશે અને નીચે જે રાઇટ ક્લિક કરવાનું બોક્સ છે અપ્રૂવ, ત્યાં તમારે રાઇટ કરી અને લીલું બટન છે તેમાં દબાવી દેવાનું છે. તો મિત્રો આ થઈ ગયું તમારી જે આવી આવી ગયું ને કે તમારું જે રેશન કાર્ડ e KYC છે તે તમારું અપ્રુવલ થઈ ગયું છે અને તેની રિક્વેસ્ટ તમારી જે ઉપર આપણું આ જે એક ઈ કેવાયસી વિભાગ છે તેની પાસે તમારી તમામ માહિતી પહોંચી ગઈ છે. ચોવીસ કલાકની અંદર તમારામાં મેસેજ આવી જશે અને કામ my ration એપમાં તમને બતાવી દેશે કે તમારું જે કાંઈ આધાર કાર્ડ છે અને રેશનકાર્ડ છે તેમાંની ઈ કેવાયસીની પ્રક્રિયા સંપૂર્ણ થઈ ગઈ છે. તો મિત્રો આપણે આ વિડીયોમાં વિસ્તારથી માહિતી મેળવી કે મોબાઈલથી ઈ કેવાયસી કેવી રીતે કરવાનું છે. તો મિત્રો હવે તમે શીખી જ ગયા હશો કે ઈ કેવાયસી કઈ રીતે કરવાનું છે. અને જો તમને હજુ ન ફાવતું હોય તો મારા ડિસ્ક્રિપ્શનની ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, તેમાં જઈ અને મને મેસેજ કરજો અને શું એરર આવે છે તેનો મને એક સ્ક્રીનશોટ મોકલજો અને મારાથી થતી અને મારાથી બનતી હું તમામ મદદ મદદ મારા ભાઈ અને બહેનોને કરીશ. તો મિત્રો વિનંતી છે કે મારી જે ટેલિગ્રામ ચેનલ છે તેમાં જઈ અને તમે મને સ્ક્રીનશોટ અથવા તમારી જે કોઈ એરર આવે છે તેનો સ્ક્રીનશોટ મોકલી આપશો, એટલે હું તમને સલાહ આપીશ અને મને જે ખબર હશે તેટલી હું તમને મહેનત કરી દઈશ. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો અમે અમારી ચેનલ પર અપલોડ કરીએ છીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને તમારા જે કાંઈ રેશનકાર્ડ છે તેમાં તમારું ઈ કેવાયસી થઈ ગયું છે કે નહીં, જો થયું હોય તો હા લખીને જણાવજો અને ના થયું હોય તો ના લખીને જણાવજો અને નથી થતું તો કેના કારણે નથી થતું, કઈ એરર આવે છે તે પણ મને કમેન્ટ કરીને જણાવજો. કેમ કે એક એક કમેન્ટ હું તમારી વાંચીશ અને આવતા વિડીયોમાં આપણે એ કમેન્ટને લઈને વિડીયો બનાવીશું કે તમારી તમારે મોબાઈલથી ઈ કેવાયસી કરવામાં કયો પ્રોબ્લેમ આવે છે એ વિશે આપણે વિડીયો બનાવીશું અને દરેક ભાઈ બહેનોને આપણે શીખવાડીશું. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, ફરી મળીશું એક આવા જ મજેદાર અને યુઝફુલ અને જે બધા માટે ઉપયોગી હોય એવા વિડીયોમાં. ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. તો મિત્રો, હજુ એકવાર તમને વિનંતી કરીશ કે તમારો જે કંઈ પ્રોબ્લેમ છે તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. કમેન્ટ ના કરો તો મારી જે ઇન્સ્ટાગ્રામની લિંક છે હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એ લિંક પર જઈ અને તમે મને એમાં કોઈ પણ તમારો જે પ્રોબ્લેમ છે તેનો સ્ક્રીનશોટ મોકલી શકો છો અને તમારા પ્રોબ્લેમને જણાવી શકો છો. તો હું તમને મારાથી બનતી તમામ મદદ કરીશ કરીશ અને કરીશ. તો મિત્રો, તમને જો આ વિડીયોમાં કંઈ પણ ન સમજાણું હોય તો તે પણ મને કમેન્ટ કરીને જણાવજો. અને ઘણા બધા મિત્રો છે તે દુકાને જઈ અને આ ઈ કેવાયસી કરાવતા હોય છે. તો મિત્રો, તમારી પાસે જો એક એન્ડ્રોઈડ મોબાઈલ હોય, ફોરજી હોય કે ફાઇવજી હોય, તે જ મોબાઈલથી તમે ઈ કેવાયસી કરી શકશો. તો મહેરબાની કરી અને આ વિડીયોને એકથી બે વાર જોઈ અને તમારી જાતે તમે ઈ કેવાયસી કરી લેજો, જેનાથી દુકાનવાળાને પચાસ સો કે દોઢસો રૂપિયા તમારે આપવા નહીં પડે. કેમ કે માની લો મિત્રો, તમારે પાંચ વ્યક્તિનું ઈ કેવાયસી કરવાનું છે તો પચાસ પચાસ લેખે પાંચ વ્યક્તિના ગણો તો બસો ને પચાસ, એટલે કે અઢીસો રૂપિયા તમારે ખર્ચવા પડશે. પરંતુ તમે તમારા મોબાઈલથી જો ઈ કેવાયસી કરશો અને તમને ઈ કેવાયસી કરતાં આવડતું હશે તો તમે આજુબાજુવાળાની પાસેથી પણ ઈ કેવાયસી આજુબાજુવાળાની પાસેથી ઈ કેવાયસી કરવાનું કામ પણ તમારી પાસે લઈ શકશો. તો મિત્રો, આવા જ વિડીયો જોજો અને ઈ કેવાયસી કરતાં શીખી જજો. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી દરેક ભાઈ બહેનોને જય હિન્દ, જય ભારત.